દસ્તાન ગામે આગળ ચાલતી ટ્રકની ડાબી બાજુએથી પૂર ઝડપે યુટર્ન લેતા ડમ્પર સાથે ટ્રક ભટકાતા અકસ્માત સર્જાયો. તામિલનાડુથી મકાઈના દાણા ભરીને એક Ashok Leyland truck number T N બાવન એફ અઠ્ઠાણું પંચાવન વાયા બારડોલી થઈ કડોદરા તરફ જઈ રહી હતી, ત્યારે દસ્તાન રેલવે ઓવરબ્રિજ ઉતરી કડોદરા તરફ જઈ રહી હતી, ત્યારે પાછળથી પૂર ઝડપે એક ડમ્પર નંબર જી જે ઓગણીસ એક્સ ચોરાણું છવ્વીસ ટ્રકની ડાબી બાજુએથી આગળના ભાગે આવી યુટર્ન લેતા મકાઈ ભરેલી અશોક લેલન્ડ ટ્રક સાથે ધડાકાભેર ભટકાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રકની કેબિનનો ખુરદો વળી ગયો હતો અને અકસ્માત સર્જાતા ટ્રકમાં ભરેલા મકાઈના દાણા રોડ ઉપર વેરવિખેર થઈ ગયા હતા. આ અકસ્માત સર્જાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ટ્રક ચાલકને હેમખેમ બહાર કાઢ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણ પલસાણા પોલીસને થતાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.